અમે પરબધામ શા માટે આવ્યા છીએ? કે અમે એક ધામની યાત્રા કરી હતી એટલા માટે અમે પરબ બધાય ગયા હતા. તો શ્રી કૃષ્ણ ભગવાન એટલે કે અખિલ બ્રહ્માંડનો માલિક પરમ કૃપાળુ પરમેશ્વર ધામ પહોંચી ગયા છીએ અને મંદિરે દર્શન કરવા જઈએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા બીજા વ્લોગમાં. અત્યારે આવી ગયા છીએ પરબધામમાં, આવી ગયા છીએ પરબની જગ્યામાં આવી ગયા છીએ. તો સૌપ્રથમ પહેલાં વ્લોગ સ્ટાર્ટિંગ કરતાં બધાય જય પરબના પીર કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અહીંનો કેવો નજારો છે, કેવો માહોલ છે એ તમને બધાને હું બતાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. પરબધામ પહોંચી ગયા છીએ અને મંદિરે દર્શન કરવા જઈએ છીએ, પણ કેમેરા નહીં તો તમને બધાને ખબર જ છે કે બંધ જ રાખવાનો હોય. તો હવે ડાયરેક્ટ હવે દર્શન કરીને પછી જ મળ્યા. તો ફાઇનલી દર્શન કરીને વહી આવ્યા છીએ. તો ફરી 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 વાર તમને બધાને કહી દઉં છું કે કોમેન્ટમાં પરબના પીર લખવાનું ભૂલતા નહીં અને જય રામા પીર લખવાનું તો ભૂલતા જ નહીં. તો અત્યારે અમે જઈએ છીએ પ્રસાદી લેવા. તો જો ત્યાં શૂટિંગનું એલાઉડ હશે તો જરૂરથી શૂટિંગ ઉતારીશું, તો તમને બધાને બતાવીશ. તો કન્ટિન્યુ લગમાં બધાય બન <laughs> એમ મજા આવે છે કેવલ અહીંયા?
બન્યા રહેજો. હા,
કેવી મજા આવે છે?
બહુ મજા આવે.
હે, અમે પરબધામ શા માટે આવ્યા છીએ એ તમને બધાને વિગતવાર હું ઘરે જઈને બતાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો અને ઘણો બધો નજારો બધો છે એ તમને બતાવીશ.
બંને રહેજો.
અને ઘણા દિવસો પછી ખુશીના માહોલ તરફ અમે જઈએ છીએ, તો અમને બધાને પ્રોત્સાહન તમારા શબ્દોથી અમને કોમેન્ટમાં જરૂરથી આપતા રહેજો, એટલા માટે અમને પણ થોડીક હિંમત આવે એટલા માટે. તો પછી પાછા મળ્યા. પ્રસાદી લઈ લીધી પ્રકાશભાઈ, મજા આવી?
હા, બહુ મજા આવી. ગુલાબ ગુલાબ જાંબુ હતા, શાક રોટલી હતી, દાળ ભાત હતા, છાશ હતી.
પ્રસાદીમાં શું હતું? તો અત્યારે રમકડાની દુકાનમાં આવી ગયા
ત્યારે લચ્છી પીને હવે રમકડાની દુકાનમાં શોપિંગ કરવા આવી ગયા છે.
શોપિંગ કરવા.
હા,
વાહ, ટોપી જોતા હતા ને કોની હાટું? યશ હાટું લેતા?
યશ હાટું, કેવિન હાટું લેવી છે, પણ કલર નથી ગમતા.
કલર નથી ગમતા. હવે હું તે કાંક લઈ લઉં. હવે વિજય, તું કોની હાટું જોશો?
હું મારી હાટું જોતો હોય ને.
મારી હાટું લેજે પાછો. આપણે હાટું બે, આપણે બે હાટું હરખા લેજે.
વીસીડો લેવો છે.
બીજી ટોપી ક્યાં?
આનું શું છે?
ભાઈ હું લીધું?
અમે જોને લીધું છે. ટુ વ્હીલ લીધી, ટુ વ્હીલ.
ટુ વ્હીલ લીધી. એ કે ટુ વ્હીલ. વાહ, હાલ બસ બસ બસ, હાલો હાલો.
જોને.
બધા છોકરા હાટું લીધી ને પછી, નકર એકાદા પાછા બધા બાદ છે.
હે, હા હા, બધા હાટું લીધી હોય ને સતીશ.
બધા હાટું લીધી ને તો વાંધો નહીં, નકર એકાદ બીજી પાછા એવું કઈ નથી ને.
હા યાર, નહીં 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 નહીં, બધા માટે જ હોય ને પછી તો સતીશ.
ઠીક, એવું છે. કેટલાની એક આવી?
એક આવી છે સાઠ રૂપિયાની એક.
સાઠ રૂપિયાની એક. એવી કેટલીક લીધી તમે?
હા, ચાર લીધી મેં.
ચાર.
હા, બસો સાઠ.
તો ફાઇનલી બધાએ ખરીદી કરી વાળી છે, કેવલને ને બધાને લઈ દીધું છે. તો વિગતવાર જઈ ઘરે જઈને જ બતાવશું, કારણ કે અમારા જે ડ્રાઈવર છે ને ગાડીને એને થોડીક ઉતાવળ છે, થોડોક તડકો પણ છે, એટલે ટાઈમસર ઘરે બધાય પહોંચી જાય. તો કન્ટિન્યુ લગમાં બધાય બન્યા રહેજો.
બના રહેજો,
અને પ્લસ બહારનો પાર્કિંગનો નજારો તમને બધાને બતાવી દઉં કે આ કેવો નજારો છે, પાર્કિંગ કેવડું મોટું છે અને અમારી ગાડી ત્યાં છે. તો ફાઇનલી પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ લગમાં બધાય બન્યા રહેજો.
મળે, બના રહેજો.
તો ફાઇનલી અત્યારે પરબધામથી અમે વહી આવ્યા છીએ, એટલે કે જુનાગઢ પછી પરબ ગયા હતા અને એ બંને વ્લોગ તો તમે જોયા જ છે. અને પરબધામથી અને અત્યારે ઘરે અમે પહોંચી ગયા છે ને અત્યારે વાગ્યા છે સાડા ત્રણ જેવું થયું છે. કે ફૂલ પણ અમે પધરાવી દીધા છે. જો કે અમે બધાએ કે આવું વિચાર્યું નહોતું, જો કે બીજાના સાથે આવું થયું હોય તો બીજા લોકોએ પણ આવું કંઈ વિચાર્યું ન હોય. અમારા માથે તો શબ્દ નથી મારી પાસે વાત તો કરવાના. એટલે આ રીતનું કાંઈક બધું આયોજન હતું, એ બધું તમારી સામે જેટલી અમે ટ્રાય કરીને એટલી અમે બતાવવાની કોશિશ કરી હતી. બની શકે એટલા બ્લોગ મેં બનાવ્યા હતા. તો હવે તો જો કન્ટિન્યુ બ્લોગમાં બધાય રોજે રોજ રાબેતા મુજબ હું મૂક્યા કરીશ, તમે બધાય જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. કારણ કે અત્યારે અમારા ઉપરથી બાપનો છાંયો વહી ગયો છે, બાપનો આધાર વયો ગયો છે મારા માથેથી, એવું. કારણ કે અમારા ઘરે અત્યારે કોઈ બીજા વ્યક્તિ બ્લોગમાં આવી શકે એવી પોઝિશનમાં છે નહીં. કારણ કે જો બની શકે એટલો ખુશીના માહોલ તરફ અમે બધા જતા હતા. કારણ કે તમે બધા જુનાગઢનો બ્લોગ જોયો જ છે અને પરબધામનો બ્લોગ પણ હવે હું તમને જોયો જ છે અને એ પણ મેં તમને બતાવ્યો છે. અમે ખુશીના માહોલ જેટલા તરફ જઈને એટલા માટે, કારણ કે હું રોજે રોજ ઇમોશનલ થઈને તમારી સામે રજૂ થાવ તો તમને બધાને પણ ના ગમે, એટલા માટે સપોર્ટ કરતા રહેજો. એટલા માટે હું બની શકે એટલું ખુશીના બ્લોગ એટલે કે હેપી બ્લોગ બનાવીશ અને ઇમોશનલ થોડુંક માઇન્ડમાંથી ઓછું કરતો જઈશ. અને મેં આગળ તમને વાત કરી હતી કે અમે ફૂલ પધરાવીને એક તીર્થ એટલે કે એક ધામ શા માટે, એક ધામની યાત્રા શા માટે કરી હતી. તો ઘણા લોકોનું કહેવું એવું છે અને અમારા ઘરેથી પણ વડીલોનું એવું કહેવું હતું, કારણ કે જે જે કોઈ વ્યક્તિ સ્વર્ગમાં પામેલ છે, એટલે કે જે કોઈ વ્યક્તિનું અવસાન થયું હોય, એટલે અમારા બધાના ઘરેથી વડીલોનું એવું કહેવું હતું કે જે કોઈ વ્યક્તિ અવસાન થયેલું હોય, જેના ફૂલ આપણે દામોકુંડમાં પધરાવ્યા હોય, અને સાચું મહત્વ દામોકુંડનું છે. કારણ શ્રી કૃષ્ણ ભગવાનના એટલે કે અખિલ બ્રહ્માંડનો માલિક પરમ કૃપાળુ પરમેશ્વર કાળિયો ઠાકરના ફૂલ આપણે દામોકુંડમાં બધાએ પધરાવ્યા હતા એવું ઇતિહાસમાં કહે છે અને લખેલું પણ છે ગીતાજીમાં. તો તમે બધાએ આ વાતથી તો જાણકાર જ છો, એટલા માટે સાચું મહત્વ દામોકુંડનું છે. એટલા માટે મારા પપ્પાના અસ્થિ એટલે કે મારા પપ્પાના ફૂલ અમે દામોકુંડમાં પધરાવ્યા હતા. અને બધાના અમારા ઘરેથી વડીલોનું એવું કહેવું હતું કે આપણે દામોકુંડમાં ફૂલ પધરાવ્યા બાદ એક ધામની યાત્રા કરવી પડે. તો અમે બધાય પરબધામ ગયા હતા અને બધાય ખુશીના માહોલ તરફ જતા હતા, કારણ કે બધાને દુઃખમાં ખૂબ જ હતું અને દુઃખ તો કોને ન લાગે, કારણ કે બધાયને દુઃખ લાગે. એટલા માટે એટલા માટે અમે એક ધામની યાત્રા કરી હતી, એટલા માટે અમે પરબ બધાય ગયા હતા. તો પરબથી તો ત્યારે ઘરે વહી આવ્યા છીએ. તો હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું અને કોમેન્ટમાં જય પરબના પીર અને જય અલખધણી, જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. તો હવે આ રાબેતા મુજબ મારા બ્લોગ હવે આવી જશે તમારી સમક્ષ અને જેમ બને એમ તમે બધાય સપોર્ટ કરતા રહેજો. અને હા, તો હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
અને હા, બહુ જ ગમી ગયો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને પ્લીઝ પ્લીઝ, અને હા, હવે તમારા બધાને તો ફૂલ સપોર્ટ કરવાનો છે. જો કે સપોર્ટ કરતા જ હતા, અહીંયા સુધી અમનું સ્ટેજ તમે બધાએ આપ્યું જ છે, હવે બહુ જ સપોર્ટ કરવાનો છે, તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.